મીરઝાપરમાં રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયોનો રોષ યથાવત રહ્યો.
સાહેબે જે પણ નિવેદન આપ્યા છે ક્ષત્રિયાણીઓને માટે, જે નિવેદન આપ્યા છે એ તો આપી દીધા, પણ એના જે પાછળના જે રાજકારી મોટા મોટા છે, આમ ધુરંધર જેને કહીએ, અને આમ દીકરીઓમાંથી જે બોલ્યા ને દીકરીઓ છેલ્લી બાકા જે ન બોલવાનો સાત દીકરીઓ જે બોલ્યું છે ને એ મારા મોઢાથી તો શોભા ન કરે, પણ એમાં પાછળવાળા નેતાને બોલાવો તો કે એક વ્યક્તિ માટે આ આખા દેશનો કતલ કરી નાખ્યો, તમે આખી સમાજનો કતલ કરી નાખ્યો, એવો બધો શું છે રૂપાલા સાહેબમાં ભાઈ? એવી મારી વિનંતી એમ છે, હું ક્ષત્રિય તરીકે મારાથી રહેવાતો નથી, પણ જે સોળ તારીખની જે દીકરીઓ ચિંગારી નાખતી હતી કે અમે જવાની છીએ, એ અમારા તો મગજમાં બેસી ગયો છે, એમ કે માનસિક તરીકે અમે આમ ભોગવીએ છીએ, એ એ વેદના તો એવી છે. તો આટલો બધો થઈ ગયો તો દીદી દીદી કહેતા હોય આપણા પ્રધાનને આપણે પગે લાગીએ, આપણા મોડ છે અત્યારે આપણા દેશના એકદમ શું કહેવાય, દેશ નહીં વિદેશમાં આમ પડઘો પડે છે, ત્યારે પણ આવીને દીકરીઓ માટે ખાત લાસ્ટમાં ખાલી દીકરીઓમાં કણે આવીને સાત કણે આમ બોલ્યા હોત ને કે રૂપાલા સાહેબ જે બોલી ગયા એ હું દીકરી હું તમને ભાઈ તરીકે, આ દીકરીઓ સાત બરવા જતી હતી તો તે ત્યારે ગયા ત્યાં ક્યાં ગયા હતા?
દબદબો પડે છે એનો. હા, ત્યારે ક્યાં ગયા હતા?
હે, ત્યારે ન પોતા મોટા છે, એનો વિશાળ છે કામ, ધન્યવાદ એને કરીએ છીએ, પણ તો ત્યારે ક્યાં ગયા હતા?
પણ હમણાં અહીંયા, હા, હમણાં આવ્યા તો ત્યારે કાંઈક શબ્દ બોલવું જોઈએ ને એમને.
એ દીકરીઓ જ હતી ને, એની બહેનો જ હતી ને, બીજું તો કોઈ નથી ને. જોવો એ તો બધું હવે શું છે, એ ભાજી હાલી ગઈ. હું તો એમ કહીશ કે હવે સરકાર કારણેથી હાલગાડીને ભાજી હાલી ગઈ છે, ભલે જીત એમની જ છે, હું તો એ કહું છું, બાકી જે એમના સપના છે ને એ તો આ સાત દીદીઓ કણે ગયા હોત છતાંય આ દીકરીઓ કણે સાત કણે ગયા હોત ને, મને એમ હતો કે એમની બધી વાંચા હતી બધી ફરી જાત, બાકી આમાં તો આ સાત દીકરીઓનો અંદરથી જે જોશ છે ને એ નહીં પરવા દે.
અમને એવી આશા હતી કે મોદી સાહેબ આવે.
અમે સમાજ તો આ બધા બહાર રહેશું, આ દીકરીઓની ચિંગારી છે આમ ચડચડાટ કરશે, વીજળીના તારમાં કેમ ઝબાકા થાય એ તમે જોજો. જય ભારત માતા કી જય. મા.
ખોટી વાત છે, નહીં મળે, નહીં મળે. એવી આશા હતી કે માનનીય શ્રી વડાપ્રધાન ગુજરાતમાં આવશે તો લાસ્ટમાં અમારા બધેની નાના જે અમે મધ્યમ વર્ગના માણસો છીએ એવી અમને આશા હતી કે માનનીય શ્રી આપણા વડાપ્રધાન ગુજરાતની અંદર આવે છે તો એ કાંક બે શબ્દ ક્ષત્રાણીઓ માટે બોલશે કે ભાઈ રૂપાલાથી જે પણ ગલતી કાંઈ થઈ હોય તો એના અમને એવું અમે બધા જેમ અઢાર વર્ષથી કરી ઉંમર આજ મારે ચાલીસ ત્યાં સુધી મેં ભાજપને જ વોટ આપ્યો છે. પાંચ છ સભાઓ કરી ગુજરાતની અંદર તો એમને કાંઈ પણ નથી બોલ્યા. તો હવે નથી લાગતું કે ગુજરાત અંદર ભાજપથી આવવાની એ જે ચારસો પારનું સપનું જોવે છે.
જય ભવાની.
જય ભવાની, જય ભવાની.
બસ, આપનું નામ અને પરિચય.
મારું નામ પ્રતાપસિંહ રામસંગજી જાડેજા, હાલે મિરજાપર.
જી, વાત કરીએ તો આજે શેના સંદર્ભે બધા ભેગા થયા છે અને શું હતું?
આપણે આગળ નથી વધવું. અત્યારે સુધી જે વિરોધ ચાલતો હતો, બેટી રોટીનો વ્યવહાર, જે રૂપાલાજીએ જે નિવેદન આપ્યો હતો, એના એના સમા સહયોગમાં અમે અમે મિટિંગ ભરી હતી. હવે તો વોટિંગનું છે, વિરોધનું નથી. એટલે કેમ કોંગ્રેસમાં વધુમાં વધુ વોટ પડે એના માટે અમે સમાજ ભેગી કરી હતી. ટોટલ મિરજાપર ભલે અલગ અલગ છે, મિરજાપરમાં મારા દોઢસોથી બસો ઘર જેવા છે. એમના દરેક ઘરે એક એક મેમ્બર ભેગી કરીને એક આયોજન કે બૂથ લેવલે કેમ જવું ને વધુમાં વધુ કોંગ્રેસમાં વોટ પડે એ માટે અમે બધે અહીંયા સોગંદ ભેગા થયા ને સોગંદ ખાધી છે.
એ આ એ કેટલી કેટલી અસર કરશે એને
ક્ષત્રિય સમાજે એને અસર જોરદાર કરશે પૂરે દેશમાં. આમાં નથી, પૂરે દેશમાં અસર કરશે.
આવી શકે એમ?
રાજપૂતનો ક્ષત્રિય સમાજનો અસર પડશે આમાં, એવો તો કોઈ વાત છે નહીં. ક્ષત્રિય સમાજે એનો અસર પડશે.
ભાઈ, આમાં સમગ્ર સંકલન સમિતિએ જે જાહેરાત કરી છે એ પ્રમાણે તો ગુજરાતમાંથી દસથી અગિયાર સીટો ભાજપની જવાની છે અને સમગ્ર રાજપૂત સમાજની અંદર રોષ છે કે જે આ રૂપાલાભાઈએ અમારી મા દીકરી વિશે આ શબ્દો બોલ્યા છે, તો અમારી સમાજની અંદર ભારે રોષ છે અને અમે સમગ્ર ક્ષત્રિય સમાજને નિવેદન કરી છે કે આપણે ભાજપ વિરોધ જ વોટ કરવાના છે. જય ભવાની.
એ પાઘડી બધે વોટ દેવાના છે ક્ષત્રિય સમાજ.
એ તો એક રાજા મહારાજાનું માન જળવાઈ રહે એના માટે મહારાજશ્રીએ કે ક્ષત્રિય સમાજના શરણે આવેલા એનું સન્માન કરવું એ ક્ષત્રિયનું ધર્મ છે, તો એના માટે મહારાજશ્રીએ આપણા ભારતીય વડાપ્રધાનને પાઘડી પહેરાવીને એક એમનું માન જાળવ્યું છે, એમના પદની ગરિમા પકડી છે મહારાજશ્રીએ. બાકી તો સરકાર બીજેપીની જવાની.
એનામાં હકીકત એવી નથી, દરેક રાજા મહારાજાઓ નથી સપોર્ટ કરતા. એમને પોતે જાહેર કર્યું છે વિડીયો દ્વારા પણ કે દરેક સપોર્ટ નથી કરતા. આ તો શું જ છે કે ભાજપની રણનીતિ છે કે રાજા મહારાજાઓના માધ્યમથી ખોટા ખોટા લેટર ફેલાવી અને ફેક મેસેજ દ્વારા બીજા જે સમાજના લોકોને ભાગલા પાડવાની નીતિ અપનાવેલ છે.
મેસેજ, હા, અડધા લેટર ખોટા છે એમાં. પિસ્તાલીસ જણાના એ કહે છે, પચાસ પિસ્તાલીસ સ્ટેટે જે સપોર્ટ કર્યો એમાં પંદર લેટર પણ નથી હકીકતમાં. ખોટા મીડિયા અફવા ફેલાવીને આ પ્રજાનું ધ્યાન દોરાવા, સમાજને ભાગલા પાડવાનું ભાગનીતિ.
સમાજ સમાજ સમાજમાં ભાગલા પાડવાનું કામ કરે છે. એ એમને ફેક ન્યૂઝ દ્વારા બધા સમાજના અલગ અલગ પ્રતિનિધિને દેખાડીને ભાગલા પાડવાનું કામ કરે છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.